લે છોકરા, હું કરી લે?
ખાટલા લુખું.
હારું, એટલા લુકી ના છો.
કાકા તો હેડે.
બસ સકન કરી નાખશે આપણા મજૂરી મજૂરી હાલવા જાવ તું.
એમાં કાકા કોઈ શક્કર ના આવે મજૂરીના.
ભાઈ જો કે દાડાની પથારી ફેવરી નાખી કપાડી આય તેમાં.
પૈસા આયા કાકા?
બોલે પૈસા આવી જાય એટલે જવું.
હું કહેતો તો કાકા પૈસા આયા ને.
હે પૈસા આવા પૈસા ના આયા મને ખબર હે. મજૂરી હાલવા જવા દે ને યાર, લપ કર્યાવાનો મને જવા દેતા રે.
એ પણ કાકા કહું તો બાલ કપા પૈસા આલો મન.
એમ પાસકી તાર મોટેથી ઓમ ઓમ હાથ ફેવરે એવું ખબર પડે લ્યા.
એક્શન કરું કે બાલ વધી ગયા મારે.
હા રે તન લે પછી કપાવજે હો.
ના કાકા મારે આજે જ કપાવાના નહીં.
નહીં મોના આર્યો રે ને એની માં જેવો છે લપ ચાલે ને લેતા. અને તાર માં તો જી સર.
ખેતરમાં જઈ શાકભાજીના પૈસા આલો.
હા લેતા શાકભાજી લાવી દેજે હો, ને કાંઈ મારશે ભાઈ મુની છોડાવવું હોય.
સારું. મન કોઈ નહીં મારતું, તમને મારે.
હા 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 ગફુરજી, હા ગફુરજી,
હા
એટલે બહાર આવો કે યાર. એ આ ડોશી પઠે પ્યાઈ દે. હા બહાર આવો કે યાર કરો.
અરે બોલો, કોઈ ને ઊંઝે તાપ નો યાર, શું કરું બીજું?
અને હું કહું ના તો મજૂરી હાલવા આવ્યો હું તે તમારે પટાઈ દઉં યાર.
હા
વધારે દાડા હમણાં થોડા લંબાઈ ગયા હતા.
વાત હાચી, હમણાં તમે હારવા નહીં આયા.
સાચી વાત નહીં યાર. લ્યો કલ લેજો છસો રૂપિયા અહીં.
ચે ગોબરાજી, ચમ આવું યાર?
ચમ યાર રેડી જ છે,
યાર હું રેડી, લો પકડો તમારા પૈસા.
પકડો નહીં જો તમને કહું યાર. વાટવાની બાહી રૂપિયા
હા વારવાની બાહી તઈ નહીં, અને ભેડું કરવાની તઈ નહીં.
અને ઘટાવાની હા આટલા બધા યાર.
ના યાર નહીં, લો પકડો ભાઈ, મારે નહીં જોતા.
અરે પણ યાર, એટલે પણ યાર આવું ના હોય યાર. લો આ આ આલુ પણ પકડો જ ખરી
ના યાર, હાલ આઠસો પૂરા જોઈએ આપણે યાર.
યાર. તમે તો યાર સમજતા નહીં યાર, વાત કરો હો.
ખરા ભેડું કરીને ઘટાઈ મરી ગયા યાર. યાર કૂતરા ખાઈ ગયા, શું ભાઈ તમે
પણ યાર બીજા દાંત તો એમાં ખાલી કાઢવાનું જ હતું યાર.
પણ ગમે ત્યાં કૂતરા તો હતા અંદર.
કૂતરા તો હોય બધા ક્ષેત્રમાં હોય. લ્યો બરાબર યાર બસો રૂપિયા આવી ગયો.
અહીં
લ્યો
પૂરા હાલો મહીમ.
આઠસો રૂપિયા આવ્યા ને હવે તો કહેતા નહીં પા હો.
હારું તો નહીં કહું,
હારું તાને અને મજૂરી આવતા રહેજો હો, હજુ મારે એરંડા ઉતારે બાકી હી.
કશો વાંધો નહીં, આવતા રહ્યો. અને ચારસો રૂપિયા થયા મજૂરી હો આખા દાની.
હારું હડો.
પણ તમે બીવાના જે રીતના એ તો કોઈ યાર.
હું મગજની પથારી રગડી યાર.
આ બીવામાં બીવામાં તો યાર અવાજ ને કરતો નહીં યાર, અવાજ તો કાઢો.
એટલે બધું હું વાત કરું હોય, રિક્ષા તો ઊંઝો તો ને તે પરસાયો યાર, એવું ઓમ જાય ઓમ જાય, તારનું પર ચોગડી થઈ ગયું ને યાર, મને વરાત થઈ ગઈ આ ચૂકું ભાઈ.
એટલે પરસાદ તો કોઈક આવતું હોય ને જાતું હોય તોય ને જ થાય. વાત કરી
એટલે એ યાર એ તો એક વખત થાય કોક આવે જાય, આ તો યાર ઘડી કોમ જાય ને ઘડી કોમ આવે, તારનું યાર શેર ને તો બેઠો નહીં હોય, તડકો આવે ને તો વહીથી હલતો નહીં હું.
એ તો કોઈક પેલું પર ઝઘડ્યું કહેવાય ને એવું થઈ ગયું છે તારા અંગાત.
પર ચોગડ્યું થઈ ગઈ યાર, વરાપ થઈ ગઈ મને સાચું કહું, દવાઈ લાવ્યો નહીં કશું.
એને કોઈ કોઈ ખખડતું તું હે?
હે એટલે ઘૂઘરીઓનો ખડંગ ખડંગ અવાજ આવતો હતો. હું વાત કરી યાર તું એ,
તો તો રાતના હમણાં આવાય ના આવે હો. નહીં હું
હું યાર તું એ બીવડાવા આવ્યો કે યાર મને બોલાવા આવ્યો યાર?
હું કહું દવા ના લાવે તો દવા લેતા જા, લે હું આવું હારે.
તું દૂર લાવવું હોય હજી પૈસા જ કશું એક રૂપિયો નહીં પાન હોય, પીવા જવું તો તોય વિચાર કરું હું.
એટલે પેલા ગોબરાજી તો મજૂરી ગયા તા, હેરા પૈસા માજીને લેતા એ મને નહીં આલ્યા. એ પૈ
તું વાત જ સોરી,
લે સારી નાની વહુ જેવું કોણ બેઠું હે?
એ
આવું બધા ખેલ કર્યા હી?
કે લઈ કર્યા હું બે આવશો ને મના બાપરો વરાત થઈ ગયું છે
ખેલ ખેલ દેખાય હોય તો ખેલ દેખાય યાર.
હા, બરાબર થઈ ગઈ યાર.
તાણી રાતે ઊંઘ્યા તા ઝાડા નેચે અને કે પરસાયો જોઈ ગયા ને ખનન ખનન ઘૂઘરીઓ ખખડતી હતી કે
હે એ કોઈ નહીં થયું હોય, સપના પેલી ડોશી આવી છે, એ મોટી દોટલી, એના જ લીધે થયું છે બધું.
એટલે દોટલી
એ નહીં.
હા
હું કહું એ બાપડા મોદા પડ્યા હે તો દવાખાને જાઉં, પેલા મજૂરીને પૈસા આલ દો ને.
એટલે પૈસા હાલવા જ આવ્યો યાર.
પૈસા પૈસા લાવ તાર, ખાલી એક જ દવાખાને જવાનું યાર.
ઓય કશો વાંધો નહીં, તમે તાર
એ તો ખાલી આવડો બાટલો આવે એ બાટલો ચડાવવાનો. હ
પૈસા યાર મારો છે ને છૂટા છૂટા આલ્યા ને એમાં યાર વધારે બદનાર ફૂલી રહ્યું છે.
એ ક્યાં ગોબરાજી
વાત સાચી.
હે
બંડલ સુરાયું લાગે
વધારે નહીં લે, પાંચ હજાર જ છે આ તો, પચારી હોવાની એટલે કેટલી ફૂલ યાર.
હોય પોંચીના ફોફાઈ યાર, તમે પાંચ હજાર લઈને રખડો.
લે ગટુજી તમારા છસો રૂપિયા.
ચમ યાર સસ્તું જ.
હા હા વાત કરું, ભાડે રખુજીને બેન હાલ દઉં. એટલે
એટલે યાર તમે મજૂરી થોડી સમજી ના લો યાર, નવરા હેતરમાં કુંતરા હતા યાર.
એવું નહીં,
માર તો યાર ધોતી બદલાવવું પડ્યું, ધોતી નાહી દેવું પડ્યું પેલું યાર.
તમારી વાત સાચી યાર, મારે યાર થોડું ઘઉં થોડા ઓછા કર્યા યાર, એટલે યાર સમજો યાર થોડું યાર, ઘરના થઈને સમજો યાર.
એ એ પેલ પેલ પત્ર ઉપર ધોત્યું અને
એમ એમ
હે
માર પ્યારાન પાઘડી પડી લઈ જજો.
એમ ના ચાલે યાર. તમે આખો
કૂતરા વાળા તે યાર, કૂતરા વાળા નાસી દીધા જુઓ.
સાચી વાત છે, પણ યાર જે ચાલતી હોય એ ચાલુ ને યાર. તો યાર તમને ખોટી મજૂરી આલી દીધી કો.
થોડું સમજો કે યાર,
હારી એમ નહીં, હું કહું
અલે સમજો જ છું યાર, જો ગફુરજીને એટલી જ આલી હે.
બધા
હા બધાને હરખી યાર.
એ જે તમારે રાજી થઈને મને આલવી હોય
હા એ પીવા બાબતે નહીં હાલતો, લ્યો આ બોલમણાના બસ
બોલ મને આલ્યા, મને આલ્યા હોય રે,
ખુશ. લ્યો તા ગટુજી તમને યાર હાલું બસ.
પણ હું ચો બોલાવા આયા
ના ના યાર, મજૂરી મોડા કરવા આવ્યો તો મારા હેતરમાં, એટલે મારા હરખથી હાલવા પડી. અને હજુ તમને કહી દઉં, હજુ એરંડા હી ગફુરજીને કીધું, એ તો નહીં કીધું પણ પોસ વીઘા એરંડા હી હજુ.
કશો વાંધો નહીં, તે તમારે ખાલી યાદ કરજો એમ.
આવી જાજો બરાબર.
યાદ ના કરે ને તો ખાલી ફોન કરી દેજો, આવી જાવ ફોન ભેગું.
હા લો હળો હજુ. હા હળો, હું કહેવા નહીં આવું બરાબર.
ગટાઈ?
હા
આઈ ગયા આઈ ગયા.
ખરેખર હવે
દવા લેતા આવશો?
તું દવાખાને જા અને હું જાઉં મુકાન તો
ચો એટલે મારે એ રીત દવા લાવવાની, એ દવા લાવશો એટલે તૈયાર, ફેર પડી જા પૂરેપૂરો સો ટકા.
ફેર પડી જા. લે હેડ,
જવું
ઓ લે હેડ ઉભો થા.
કોબે લઈ લઉં
એ ના લઈ જવાય ખેલ કરવા. પેલા અડ્ડા વાળા બધા હસી મારા ઉપર કે એનો હાવ બિલકુલ એટલે તારો ભાઈબંધ.
એટલે
એટલે આપણે બેન એકન ચેવી સાપ પાડી અડ્ડે, વાઘ જેવી સાપ પાડી. તું યાર સાદર ઉઠીને જઈ કે અરે વાઘ બીવાઈ ગયો એમ એવું થાય.
વાત સાચી.
લે હેડ.
ઓ કાબાજી,
હા ભગત,
હા ચોથી ના આયા રૂમાલ લઈને
અલ્યા મરણી થઈ ગયું તું હગામ એટલે કેમ જતો.
તો કહેવાય ને અમે ના આવત.
એટલે પણ એ તો દૂરનું હતું, બહુ દૂર કહેવાય એ તો.
જો મધ્યપ્રદેશ નું તું
ના ના, એટલે આપણે હગામાં જ હોય ગણ,
તો કહેવાય ના ના આવત અમે
પણ અમુક એટલું બધું સીટું ચો કેવરાવાય.
એવું ના.
હા
પેલા ગોબરાજી પાસે મજૂરી લાયક ના લાયા?
ના, હજી લાયક નહીં.
લડો તને લેવા જાવ, હું લેવા જઉં.
હું આ ઘેર રૂમાલ બુમાલ મૂકીને આવું, બાકી આ રૂમાલ ચો લઈને ફરો પાવ
અલે એમાં હું હાકી રહ્યો હંગાત.
એવું છે.
હા હાલ લઈને એટલા રહીએ.
હેડો, તે બાવડીએ કાપતા નહીં તમે યાર.
એ મોડા કાપજો લડો. લો આપણે જેનું કામ હતું એ જ હમણાં થયા. લો
હા એટલે આ તો જઈને આયેલા રૂમાલ લઈ
પેલા લોકો ગયા હતા બહાર.
લોકાઈ જઈને એમ એટલે આ વિષ્ણુજી એકલા જ તમારા ઘરમ થઈ
હું નહીં ગયો, હું તો ગામમાં જ હતો.
એવું હો
હા, એ તો હું આવતો નહીં એટલે રસ્તામાં ભેગા થયા એ.
હા હા
બરાબર. અને ઓમ ચો હેડે હો
તમારે ઘેર આવતા હતા.
મારા ઘેર?
પણ મજૂરી નહીં લેવાની આપણે
હમ
એટલે એવું હો, હું તમારા ઘેર હાલવા જ આવતો હતો યાર.
એવું? હા
તે હાલતી એ વળી હેડો ને, અમે વચ્ચે ભેટાઈ ગયા હોત એટલે વળી મારે હેડ ઓછું પડે હે.
ના, અમે દા દાડા થઈ ગયા. મજૂરી તો હું તરત આપી દો, સારું લાગે એમ.
તમે આ લોકાચાર પણ હું ઉછીના પૈસા લઈને જતો.
હા હા કશો હતો નહીં, તાર નતા.
હા,
લ્યો આ પકડો, લ્યો છસો રૂપિયા હે યાર, બધાને હરખી જ મજૂરી આલી હે.
ચમ સસ્તો જ એટલે મજૂરી વધી ના યાર.
ના ના સમજો યાર, બધાને હરખી હરખી આલી, કોઈ ઓછી આલી નહીં.
ઓછી તો આપી, આમ તો આઠસો રૂપિયા થઈ પાહા.
હા હા,
એટલે યાર કરાવશો થોડી સમજવી પડે યાર એમ.
હા એટલે જ તો સસો લીધા ને, તો આઠસો લેવો જ ના હમણાં.
નકર પેલા બહારના મજૂરી આવી ને અને તો હરખું કોમે કરતો નહીં.
હા વાત સાચી હે.
હા
અને હું કહું આ હજુ મારે એકલા ઘઉં નહીં, હજુ મારે પોસ્ટ વીઘા એરંડા એ ઉભા યાર, હજુ તો એ ઉતારવાના પા.
હા નમ હા હા પણ બીજું કોઈ દા બા સોટતા રહેજો. આ એટલા ગુંતરા હતા થઈ ગયા. બોલો, એક જોડી કપડો નાખી દે પડી મારે.
હા એ તો વાત સાચી હે. અમેલા ફેરા હું કરું ખબર હે, પલા મારે બરાબર ખોજ કરાવી દેવી હે, એટલે જતા રે ગુતરા.
હા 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 પલ વાત સાચી. થોડું ધ્યાન આપો બાબુ હેતરમાં.
હારું હેડો તો હારું, કશો હતો ને હજુ મારે મજૂરી યાર હાલવાની બાકી બધાને.
હા હા આપતા હળો તો અમે ઘેર જઈએ.
હારું ઘેર જોતા હો.
એક
હા
એક ગટિયા લે માર લેવો મતી તું
એટલે નાહી દે ને, કોઈક ભાડશે તો હમણાં તું યાર આબરૂ ની ચો પથારી ફેવરી.
આબરૂ ચો તારે છે વળી. હે
આ તો કોઈ પૈસા પાડીને ગોટા થઈ ગયા હતા.
ખેંચ
મુકાન કે કે કરતા હતા બનાવજે બીજો બનાવજે તા નહીં યાર.
ખેંચ ખેંચ કરે ચેવું ખેંચી ઠેઠ આટલા સુધી ખેંચી ને
વાહ હું કહું લે હેડ હવે ઘેર જઈએ હોય કોઈ આપણા ગામનું પાડે એવું પેલા જી જઈએ અમે તારા વાજે માર ઘેર કહી દે ને તો માર ડોશી બગડશે યાર.
હું
સીધી રીતે યાર જે ડોલતો ના બરોબર.
એમ નહીં કહેતો કેટલા વધ્યા તાર
માર તો વધ્યા અહીં ગયા, મેં તો હોવાનું જ લીધું, આપણે વધારે નહીં લીધું.
એવું માર તો અડધું નોમું હતું અને બહીનું તો પી ગયો.
પેલો વળે હમણાં કે એ પાવા ને એ બહેરા જેવો એના પેટમાં વાત નહીં ટકતી યાર. ક્યાં ડોશી કહી દે યાર, ઝઘડા કરાવે એ રો યાર.
એવું
ઓલે
જીઓ વાત કરે હે
એ રઘુ વાત કહું, એ તારો બાય વાત કરતો નહીં. જો હેડી યાર.
એ બાવા મૂચો દે યાર તું યાર તાર
અલે અમુક કહું ખબર, આ બે બે પીંચો આયા
પીન નહીં આયા એનો પીવા બેઠો તો હું લઈને આવું ઘેર.
એવું. પણ તમે પીધા વગર તો રઘુ તું પીધા વગર આવી પાહો ના આવી યાર.
મગજની પથારી રાખી યાર. આપણે ચોવીસ કલાક બધા હરખા જ હોય.
અરે પૈસા જોઈ લાયા આટલા, આમ તો કશું વાતું નહીં.
પૈસા પૈસા ગટુન બાય ને મારા બાય બેને ફેક્ટરી ખોલી નીચે આયા પૈસા તાન.
હા ખરેખર
હે
આજથી તમે બહાર ફેક્ટરી ખુલે ને તમે ના રખડતા હોય, ગાડીઓ લઈને ફરતા હોય.
અરે આ ગાડી જાય ને આ ગાડી આ ભાડે
પણ હવે કહી દે ને કે ગોબરાજી
એ તારા બારી નહીં બંધાવો.
ભાડે મેં ભાડે વાત
અલ્યા પણ હવે કહી દે ને કે ગોબરાજી મજૂરીના છસો રૂપિયા આલ્યા હતા તે ઉલાડી મેલે.
ચેલા બસ સસો જ,
સહી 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 રૂપિયા આયા હતા સહી.
એટલે સસો જ આલ્યા ખરેખર. ગોબરાજીએ મને ચેલા આલ્યા આઠ, ના ના સસો જ આલ્યા છે મને યાર.
ચેટ
કેટલા?
સસો સસો
આઠસો હમણાં.
ના, એ તો આપણા ફેર દીધું છે
ના ના સાચું કહો યાર તમે.
મને આઠસો તમને
ખરે
કેટલા આલ્યા?
એટલે હારે ગો આપણો ગોબરો ને આપણા જોડે ગેમ રમી ગયો.
હારી સસો.
કેટલા હાલે?
ના
આઠસો.
ના ના સસો.
ના ના
ખરેખર ગેમ રમી ગયો યાર.
ગફુરજી ગફુરજી એમાં એમાં ચેવું ખબર હે?
અરે
સાચે સાચું કહી દેજો, આપ હું પીને આવ્યો હું એટલે વધારાનું મેં જોડતા નહીં, જે એટલે જે હોય ને એ સાચું કહી દેજો, ન પછી મજા નહીં આવે.
મારા મારા ઓલે પીને આવ્યો. અલા કીધું જ ખરા યાર, છસો રૂપિયા આલ્યા, વાત પટી ગઈ.
એ એ પેલો હમણાં મારા ઓણો નહીં રે, ખોટં ખાલી ઓવર એક્ટિંગ ના કરે યાર.
લો
એવું એટલે મુએ કોઈ કમ નહીં પીતા પછી તો આપણે.
ઉવ્વ.
યા હવે પીન ઘેર જઈને પડી રહ્યો. હળો
અરે યાર સાચું કહો કે યાર તમે તમે ના કહો તમારા ડોશીના હમ ભાઈ
એટલે તમે યાર
ખરેખર ડો બીજા સોના ચાર પણ ડોશીના નતા આવવાના તારે.
કો મચી આ કેટલા હાલે પેલા ગોબરી એમ કે મને તમે મને સંભળાનું યાર.
આઠસો
આઠસો હાલ દીધા એવું.
આઠસો મને સંભળાનું, માર કોણ ખોટા ના આવો અભરી એમ તો પા સાચું કોણ
ત્યાં કઢાવાના ત્રણસો, પેરું ગાવાના ત્રણસો અને વાઢવાના બસો.
એવું
હમ
આઠસો.
તો યાર આપણે યાર સસ્સો માં ફોલાઈ નાખ્યા
આપણે તમે ફોલે જો અમે જઈએ ઘેર હવે.
યાર. આપણા અંગત તો ચમ આવતા યાર, કોઈ ગમતું જ નહીં આપણે. તમે નીકળો યાર, તમારું કોમ પૂરું, હવે અમારું કોમ ચાલુ થાય.
જય મન તો નશો અમે ચડે નહીં, બે મારથી એનો નશો ઉતરી ગયો બરોબર. આ ગોબરો દગો કરી ગયો, ગેમ રમી ગયો.
બે બે રાશિ
મળા વાત પેલા હાલ તું ગોબરા ક્યારે હેડ
ના ના હવે હવે ગફુરિયાએ મને ઉતાર નાખ્યો. હવે એક ખેંચવી પડશે, એક હું ખેંચું ને એક તું ખેંચું ને પછી જઈએ ગોબરિયા પહાણ ને યાર આપણા હમું ચમ દગો રમે યાર, દગો રમે યાર.
લેડ વચ્ચે.
મને યાર ખોટું લાગ્યું, આપણને કોઈ યાર ગમતું જ નહીં.
એટલે આયરો ને ગભરી એ બારનો બરોબર, ગોબરો રે ને બારનો બહુ સાચું અને આપણે ઘરના યાર ઓછા ઓછા હાલે.
કણના જ યાર ઓછા હું હોય કોઈ તું યાર યાર મન બતાઈ થાળી ખેંચીને તાને જ યાર હવે આમ બોલવાની મજા જ આવશે મને તો. તને તો યાર કોઈ અસર જ થતી નહીં, શું કરવાની યાર.
એ મને આ મુકાનો માલ પીવો ને તો યાર નશો નહીં ચડતો, ગોટની ઊંઘ આવવા માંડે યાર, ઓછો ઓછો બળવા માંડી એમ.
તારી તારી જિંદગીમાં ધૂર પડી યાર, તને ઊંઘ ઊંઘ આખો દાર હું ઊંઘ ઊંઘ કરી યાર. તું તો કુંભકરણ એ જ્યો લઈ યાર.
હવે તો યાર પેલા ગોબરા ને ગોબરાજી ઉપર બહુ રીત ચડી હવે બહુ.
ઈને તો તું વાત જ છોડી મેલી ની તો હે શું અવાજ કરે મારા હોમું હે? મને યાર રીચ રહી યાર, મારા મને મજૂરી ઓછી આલી. પેલા ગફુરિયાને આઠસો રૂપિયા આલ્યા અને સહી રૂપિયા આલ્યા. સહી રૂપિયાના માણસો યાર હોય વાત કરી.
અને યાર તું યાર રહોડામાં જોઈ તોય તું તો કારીગરી પાવો.
અરે બધાનો કારીગરો વાત કરી તે માનવ ઓછી આલી હે વાત કરી. જે અવાજ કરે આખા ગામમાં કોઈ મને અવાજ નહીં કરતું અને રોજ મને કોઈ ગણતો નહીં યાર.
તું યાર મારા જોડે ચમ બોખા કરી?
હા એના પૈસા એના ભોડા મારું વાત કરી વાત
ચૂપ થઈ જા હેડી યાર.
યાર. પણ હવે એક મારીને તો હવે બોલવાનું મને મજા જ આવશે.
ભગત, બાજરીમાં પાણી ચાણ પી રહ્યા
હા આ હોજે પી રેકો ને.
નકર હું હમણાં પેલા આપણા આગેવાન જોડે ગયો તો બોરે, મને કે એ વિષ્ણુ ભગતનું પીને આવે,
હા આ ત્રીજું પોણી એટલે થોડી વાર તો થાય ને. પેલા બે પોણી એટલે જલ્દી પી લીધું, આ ત્રીજું પોણી એટલે થોડી વાર થાય. અમે
પણ વધારે ના ભરાય છે હાલ તો.
ચાલે ત્રીજા પોણી તો ચાલે.
આ તડકો ચેવો પડે, બળી જાય પછી.
હમ આ પેલા જોજે રઘુને જો બખાડો કરી બે જણા જો પી પીને આયા.
એ દારૂ પીજેલા લાગી હાલ.
હા હા આ પેલા ગોબરાજી ભાઈ મજૂરી આપી છે ને.
હા, છસો રૂપિયા આવી જાય.
હા હા કટાવા આયા હતા ને ભાઈ બે જણા.
એ વાત સાચી. આમ તો એમ નહીં, પણ આપણે જવું પડશે.
હમ
કોકને દારૂ પીએ શું બોલો હપા હેડજો જલ્દી હાડો, શું બોલો એ.
હા લે હેડજી આપણે ઘેર મેકતા આવીએ.
હા બધાઈ જે અવાજ કરે સુટ્ટી સરી સોરું વાત કરી તે એ ગોબરાન તો સુટ્ટી સરી સોરવાનો હું મજૂરી ઓછી આલી મને મજૂરી આટલાના માણસો ઈ આપણે.
હું હલે રઘુ હું બખાડો કરતા કરતા જો બે જણા. એટલે
તમે એકલા જ નવાઈના દારૂ પીવો એટલે બે જણા.
લહુલિયા, અમે તમારે ચો પૈસા લીધા ને પીધા, અમે અમે અમારા પૈસા પીએ ને.
એટલે પણ બખાડો તો ના કરવાનો હોય આવો બધો.
હા, હવે રસ્તામાં હેડે જતા તમે આવું બોલો.
બીજી પબ્લિક નહીં હોય વાપરતી.
તમને સંભળાય તો કોનમાં રૂ કાલ દો,
અમે કાલ દે, બધા કાલ દે.
હા,
જેને સંભળાય એ રૂ કાલ દે.
કોઈ અમને ખોટા ઝઘડા કરવા આવશે, મારશે ખોટા, એના કરતી બે
તાન
અમે અમે એક જણા
સોના મોના.
ચિયો મારે લે, મને ચિયો મારે
હે ઘટે
બધાય મારી દારૂ પીને બખાડો કરો તો.
હા, કોઈ ફેફસા હરી જાય બધું, એક લાકડી ભેગું ભય પડશે, થાપ સોસે તોય.
એ
આવો ખબર પડે મેદાનમાં.
એ અમે
યા નશો મને ચડ્યો, મને તો નહીં ચડ્યો એમ
પણ એમ નહીં કહેતો ગટુ, એને ઘેર લઈ જાય, બખાડો ના કરે.
હા
અમે એક જણા હાલ જઈને નીકળ મારવાનો જ છે,
કશું નહીં. હાલ એક જણા પાડવાનો, ભાજી નાખવાનો, મર્ડર થઈ જાય તો થઈ જાય, બાકી તો મેલવાનો તો નહીં. નહીં
હાલ પારવાનો જ છે એને.
કોણ? હા, પણ એ
ગોબરોજી ગોબરોજી મારા વાળો નહીં ગોબરાજી ખરેખર
હું કર્યું ગોબરાજી એવું તે?
એને તો એને તો સુટ્ટી સરી સોરું સુટ્ટી સરી શું અવાજ
હા,
એમ નહીં.
હા
કરે મારા અમુ
પેલા ગફુરજી બધા આપણે મજૂરી નતા ગયા, તમે ક્યાં નતા આયા?
હા
તો તો બંધ થયા
તમાન તમાન બધાને આઠસો આઠસો આલી અને અમન સહી રૂપિયા ફોળે
લેટ.
પેલા
નાખે લે યાર.
એ અમને છસો રૂપિયા ચાલે છો, આઠસો આલે નહીં.
હા, અમને છસો જ આપ્યા, નહીં આઠસો આપ્યા.
અને હજુ આ કીધમ પડે એમને જો હાલત લઈને આયા, આ છસો રૂપિયા નહીં.
હે ઘટે, આપણે બે એકલા નહીં, કહાની ટ્વિસ્ટ આવી ગયો યાર હતું.
હા
હા, બેને આવી ગયા આપણા ભેગું.
હું કહું
લે આ લાગે અમને લાગે છેતરી ગયો તો ભાઈ તાન.
તમને
અમને અમને સસ્તો જ આલ્યા હે,
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
આ મને છસો આપે તાન.
સહી આલ્યા તમે તો અમે સહી ના
અને હું છસો ચાલે એટલે બધા છસો ચાલે હશે ને.
બધાને સસ્તો નહીં આલ્યા. પેલા કપૂરજી આઠસો આલ્યા હે.
ઓહો, આ બીજા વાહનો લાવીને પાછી આઠસો આપે ને આપણે છસો બોલાવી દીધા એમ.
તાને કન્નો ને બારનો ફટવાના કન્નો મારો ઉડશું.
એ નહીં, એ નહીં, આ તમારું ખબર કે એને આઠસો રૂપિયા આલે છે.
ગફુરજીએ ખુદ કીધું વળી.
હોય. અને અમે તમે બે જણા તો અમે સહીના જ માણસો નહીં
એટલે હું અમે કોઈ બે હીરે થઈ ગયા, તમારા કરતી સારું કામ કર્યું.
હા, અમે કોમ નતા કરતા.
એટલે યાર તમે યાર મોનો નહીં યાર, તમે સહીના જ માણસો. આબરૂ
હાલો હાડો, હટજો, આપણે જઈએ
હા,
આબરૂ તમાર અમે અમે એ
ગોબરાજી બાર.
એ નહીં,
આજ તો પાડ્યા વગર નહીં રહેવાનો એનો.
એટલે આ આ પાર કે પેલી પાર
છૂટી સરી સોરું એના તો
એમને હેડ જો આ વાતની ચોખવટ કરી દેવી પડશે પાછી.
હાલે હટજો, હડો.
મારા મારા હમુક કોઈ અવાજ કરતો નહીં નીરો યાર મને.
હા,
હા હા,
એટલે યાર આ તો આપણે કેવા માણસો ગણે યાર, તમે સસ્તું રૂપિયાના માણસો. એ એ કોણ છે બટી?
હા, હું ગલ્લે જાઉં.
ગલ્લે ગલ્લે તાર બાઈ હું થાળી ગલ્લે જઈ
તો
એ હો ગલે જાતો પણ તાર કાકો તો ગયો
મારા કાકો મથુરભાન તો જ પોણી નું કેવા.
ઈ જો એમ તો હળો તાણી કણ
ઓવા
ચોકન જાય
તું.
એમને
મથુરભાન તો
મથુરપાન તો
એમને એમાં વચ્ચે આ પોણી મારા આવવાનું નહીં હારું પેલા જાય. હડો હડો.
શિવ
હા હા, હાડો તો ખરા, એકન જઈને ખબર પડે હોય, ખબર પડે આપણને.
હા,
એના તો હું છુટ્ટી સરી સોરવાનો હોય તારામ જો.
કે મુકાનો માલ છે હોય, મને તો નશો નહીં ચડતો, ઊંઘ આવે.
કહું મથુરજી, વાણી તમે ચાણા હાલશો મને ફાઇનલ કોઈ યાર હો.
હવ
જો ગોબરાજી, હાલ તો વિષ્ણુજી માં ચાલુ પોણી.
બરાબર.
અને પેલા ગાભાજી પી લે પછી તમારો નંબર આવે.
ઓ એવું? હા હા, તો કશો હતો નહીં, બે જણા પી રે એટલે હું વાળી દઈએ.
તાણી.
પણ હું કહું, એરંડા મારા કાલ સવારે વેણવા ચાલુ કરી દેવા એટલે પતી જાય યાર.
હમ
વરસાદનું વાતાવરણ યાર, જમ દાડો જાય બધું બદલાતું જાય યાર. વાવાઝોડા બાવાઝોડા ગમે ત્યારે આવી યાર.
વાવા ગોબરાજી, એમાં ખબર હે?
બરાબર.
આગાહી બહુ મોટી, વાવાઝોડું આપણને પેલા એરંડા બધા ગરી દે ભાઈ.
હા હા, જેટલા
એટલે પોણીની ચિંતા ના કરો તમે, પેલા એરંડા ઉતારવાનું કરો.
હા તો એ જ કર્યું આપણે બધા. ખાવા વખત હું લાવ્યો હતો ને બધા આપડે આ ગટુજી ના બધા, એ બધાને મેં કહી દીધું હો, મજૂરી આલી અને એને કહીએ દીધું કે ભાઈ મારે એરંડા વેણવાના એટલા જાય.
હા
બરાબર.
એ શું અવાજ કરે?
હા હા. ઓ તમે બધા નવરા પડી ગયા હોય.
છૂટી સરી સોરું તને તો છૂટી સરી સોરું.
અરે હું આલે પણ
ઓમ
એ એ મેલ સાત
એટલે
એટલે તું મને સહી રૂપિયાના માણસો ગણ્યા લે, આટલી જ વેલ્યુ અમારી.
એ રઘુજી, ચમ થાપો છોડી રહ્યા લે?
સમજાવ યાર, હેજી વેજી
દગો કર્યો, દગો કર્યો અમારા હમગાત દગો કર્યો.
હા
ઓને
કને દગો કર્યો?
તારા હંગા છે ને ડગો કર્યો લે લપ તેમો
ઓને દગો કર્યો, માંગે દગો કર્યો. વાત કરી વેદભાવ રાખે, વેદભાવ આવ્યો અમાર હમું. તમે દારૂ રહ્યા હોય એટલે કોઈ સસ્તા ઈ
કોણ? અને આ ભેદભાવ નહીં, ભેદભાવ કહેવાય.
બોલતા
એ જી
એના હંગાત નહીં, બધા હંગાત જ કર્યો હો.
શીખી યાર.
જી હોય. આ ભગત નહીં અમાર હંગાત ગણ નાખે, આ ગાભા ને અમાર હંગાત ગણ નાખ્યો.
તાન
પણ હું હું તાર હું તારા મારા ખાવાનું આવીને હું ખાઈ ગયો લે.
ઓને
હે
ખાઈ
એટલે ખાવાનું ખાઈ ગયો હોત ને એક સમયે તો ચાલો ગટે કોક કેજી લેવાના.
બધાને મજૂરી કેટલી આલી?
બધાને હરખી જ આલી લે, છસો છસો રૂપિયા ચપ હરખે હરખી ખરેખર.
હરખી આલી ખરેખર?
તમે જેટલી આલી લે કાપાઈ ભગત, તમે જેટલી આલી
હા, સસો આલી છે.
સસુ આપી મને.
તો પછી હવે હું? હા
એ નહીં.
ઉભા રહો.
હા,
ખો તમારા ડોહા પેલા ગોવા ભાની સોગન.
ના ના, ડોસી ના સોગન ખા, ગોબડી ના સોગન ખાતું.
ગોવા પાંચ
અરે આ ડોશીઓને તો હું મારવા ફરતા હોય, પેલા ડોહાની સોગન ખા દો. ખો ગોવા ભાની સોગન,
એટલે સો સ્વાગત ચમ ખબર આપી? હ
ડોહાની સોગન ખો તો મોનું બધાને હરખી મજૂરી આલી.
એ સો સોગન નહીં ખરાવી, પણ તમે કપૂરજી કેટલી મજૂરી આપી કેજો મને.
સરખી મજૂરી આલી હતી.
હા
સાતસો રૂપિયા આલી યાર.
સસુ આપી હે.
તાણ
અરે થોડું તો સાચું બોલો.
લે સાચું બોલ,
હા
એ એ ગટુજી, શાંતિ.
સાચું બોલ
હમણાં
યાર, કાર ચડી જાય બીજું કોઈ નહીં.
હા,
આ તો આરું સડી
એ
એમ નહીં,
લાયો ને એને છૂટી સડી સોરો તું
એ
જગલે હરખું ચક્કુ ના હોય.
ગફુરીઓ એમ નહીં, ગફુરીઓ સૌથી ચેર આયો તો અને સૌથી પહેલા જતો રહ્યો હતો
હાલ
હા,
દમ ઓય
તો એને મજૂરી વધારે આલી.
તાની
ને પાહો બીજા વાહનો પાહો.
હા
પેલું ખોટા તો પણ પેસો તો ભાઈ ક્યાં જઈને મને જવા દો બરોબર.
હા,
ઘટાઈએ નતું રહીને જતું રહ્યું તો એને આઠસો આલી ને અમે હોય ચલા રાતે શિખર દસ વગાડ્યા હતા ઘઉં ઘટાવામાં.
કૂતરા ખાઈ ગયા,
અમે કોથળા ભરાયા, ભેગા કરાયા, ઉપાડી લાયા.
હા હા, ક્યારે કમ્પ્લીટ
કૂતરા એ
હા,
ગોઠવવાયા
કૂતરા ખાઈ ગયા, કૂતરા કેટલા હતા. દવા સોટી દવા.
તાન.
કશું નહીં લે, મને યાર ખોવા થઈ તે ખડી ખડી તૂટી ગયો. કૂતરાનું નામ પાડે જા ને હવે યાર.
એ એ ખોથા થા દોશીન.
એ નહીં,
આગેવાન ઉભાઈ એટલે બોલતો નહીં હું. હા
શાંતિ રાખો તમે, શાંતિ રાખો તમે. બોલ બોલ કરો, કઈ ખબર પડો.
એટલે યાર હતું યાર ચેવું યાર મારી વેલ્યુ.
એ તું હવે ઘડીક ચૂપ થા, હું સમજાવું.
ગફુરિયો તો જો ગફુરિયો
હા,
જો અમે બધા ઓન તો મજૂરી ગયા હતા.
પેલા ઘઉં ઘટાભાઈ જતા.
હા, અને કપૂરજી આયા હતા, બરોબર?
બરોબર. હા
એટલે અમન ચારણ ઓને સસ્સો સસ્સો આલ્યા, પેલા કપૂરજી ને એકલા ને આઠસો આલ્યા, બરોબર?
હા
એ બાર ના હે એટલે એને આઠસો આલ્યા, અને અમે ઘર ઘરના હઈએ એટલે અમે સમજીને સસ્સો આલ્યા.
એટલે હા
એટલે ઘરના વધારે આલવાનો એક પારકોન.
આવું તો યાર વાના મનમાં
તાણ
અમે પારકર ઘરના એવું ના હોય, જે મજૂરી ચાલતી હોય ને એ મજૂરી પ્રમાણે બધાને મજૂરી આલી પડે,
પાપ યાર, બધાને હરખી આવવી પડે યાર.
આ તો
બધા હરખી આલી પડે.
મારી વાત તો પૂરી થાય તો હું ઘરના માટે છસો ચાલતી હતી અને પેલા બીજા વાહના માટે આઠસો ચાલુ એમ.
ના, એ વ્યવહાર ના કહેવાય.
એવું
આ વ્યવહાર કહેવાય એમ?
ના
એવું નહીં યાર, એ તો હું મારે
આ તો બધા બસો બસો હાલ, નકર હાલ હમણાં તારા બૈરા ફાટી જાય હમણાં હોય ના હોય.
હા હા
એ ગોબરાજી, તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતી લે?
બૈરા ફાટી જાય
ના, બીજી વાર હમણાં તો કોમે જવાય આપણે, બીજી વાર જવાય
લે યાર
હા,
કોમે.
એ રે તમારા
જો જો પેલો ધોકો લેવા હાટે જોઈએ.
અલા એ
જ્યો જ્યો વાયરો, બીજું કોઈ નહીં. જ્યો
લો કાપી નાખજો ને, કાપી નાખો. આવો
સમજાવો
કાપો નહીં લે.
લો કાપી નાખો.
એ
સમજાવો લે સમજાવો.
એ રઘુ, શાંતિરાજ શાંતિરાજ, હું સમજાવું.
આ મેકી દે, આ મેકી દેજે.
યાર, અમને યાર હું ગણાય એ રહ્યો.
એ નહીં, આ મેકી દે પેલા.
એ નહીં તમે એ
અરે માની ગયો, પૈસા હાલે છે
હાલે
ગટુજી, આ વધારે પીજા વાન પકડજો તમે.
જો ખાલી આપણો પાવર જો.
પીધો હોય ને તો એના ઘેર પછી હું આ તો હું થોડો પોન્ડમાં આવ્યો હું
અરે યાર આ તો
એટલે યા હજુ
નકર.
એ ભાઈ
હજુ યા આ વાઘને હે ને, આ વાઘને હજુ આગેવાનની રજા નહીં મળી, બરોબર?
પકડી રાખ્યો. ઓવર
નકે આટલી ઘણા તું હોય લોબો થઈ ગયો હોય.
આગેવાન હતા ને એટલે એને શરમમાં તું બાચી રહ્યો બોલીએ કી યાર.
નહીં, આગેવાનો પેલા ગફુરજીને ફોન કરીને બોલાવો, એને કેટલી મજૂરી આલી.
અરે વાઘ છે,
મને તો યાર ખબર જ નહીં પડતી યાર.
લાવજો પેલો ફોન કરજો ગફુરજી, મારો ફોન.
ફોન કરજો યાર ગફુરિયાને.
અરે પણ એમાં તો ફોન કરવાના આવે હ.
હા, આ
તન અમન
એ નહીં, આ એ ને આ બધા ભાઈઓ બોલે ખોટું તો બોલતા જ નહીં
આ નહીં આપી. હા,
તન ચોખ્ખું કીધું અમન ચોખ્ખું
હોય, સાચું જ બોલતા છે ને. આ ચાર જણા બોલી સાચું હોય ને, એક જણો બોલે સાચું હોય.
ગફુરિયો રહ્યો ને એ બહેરા જેવો હોય યાર, ને વાત ના થશી હો આજે ના
એ નહીં ગોબરાજી, તમે સાચું બોલજો, તમે મતભેદ કરે બધા જોડે.
કરજો યાર. પૈસા ભાઈ ભાઈ ઓછા આલ્યા હી.
આ તો બધાને હાલ દો.
બહી નહીં હવે તહી આલો
બંધ બંધ થજો, બંધ. હેલો ગફુરજી, હા તમે પેલા ગોબરાજી તો મજૂરી ગયા હતા, તો તમને મજૂરી કેટલી આલી?
ઓય બોલાવો યાર, ઓય બોલાવજો એને હવે.
ના ના, હું કહું તમે એવું કરો, તમે અમારા વાંડામાં આવી જજો, વંડામાં આવી જજો.
હાલ બોલાવો ઓય કન
ઓહો ઓહો, બધા ભેગા થઈને આયા હે તો તમે આવતા રહો, નિવારણ આવે યાર એમને. નકા વાતનું નિવારણ નહીં આવે.
બોલાવો યાર.
હાલ જ આવજો, હાલ જ. સારું
બોલાવો હાલ. હવે તાર્યું મારા હાથમાં તો ખરેખર ગફુરજી એમ કીધું ને કે મેં નહીં કીધું તો આ આ બે જ્યાં સમજી લેજો.
ગફુરજી, એ ગફુરજી હોય જ આવી હાલ હમણાં.
હા
બેહો.
બે
એટલે આ તારિયું મૂલ લાયો તો ધારિયા નડે ને એટલે તું તુરિયા ધારિયા ધારિયા
જ્યાં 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 એટલે
એ ગોબરાજી હોય બેહો તમે.
ખરેખર ગફુરિયો જો આ સાચું ના બોલે ને તો આ
એટલે તમે બાઈક તોડશો યાર, આખા પાછા થયા વગર.
આગેવાન બાઈક ભાજી નથી લાગતું.
હોવે.
એટલે તો આવડી રહી ને હારી જઈ યાર.
અવડી આ બધું અવળું જ ના કરવાનું અમને તું આ બધી.
હા હા ગફુરજી જો
હા બટન તો વાપર કી લ્યા, તે એ કહી દીધું લ્યા, બૈરા કોઈને વાત ના થશે તારા મોઢામાં.
પણ ખરેખર ગોબરાજી તમે દગો રમ્યો યાર, અંગત ના ચાલે એવું.
પણ તને બહી વધારે આલે તો કહેવાનું આવતું તું,
પણ એ ખરેખર બહી રૂપિયામાં ડોશી ના મહી નાખું યાર હું.
મહી નાખવી પડે ને વાત કરી.
એ કપૂરજી અમા એ નહીં, પેલા મારી વાત સાંભળો.
એટલે વાત કરો, બેહીન વાત કરો ને યાર, બેહીન વાત કરો ને મજા આવે યાર એમ.
બે હા હા બે વાત તો શાંતિથી.
ના કપૂરજી વગર વચ્ચે આવો.
ઓય બે, ઓય બે,
ચમ કે હમણાં યાર
ભગત તમે વાત કરી લો પેલા, કોઈ વચ્ચે બોલતા નહીં.
ઓય બે.
એ કોઈ વચ્ચે બોલતા નહીં. આ લવી ગફુરજી, આ
ભગત ને વાત કરો.
બે લે ભાઈ, કોઈ વાન કોથળો આલજો બે હવા.
ગોબર
એ
ગોદરા બોદરા નહીં રાખવા.
વાહ, કોથરો પાઈને બિહારો.
ના ના તો
એ ગફુરજી, જે બોલે સાચું બોલજો.
હા,
બોલો, તમારા ગોબરાજી મજૂરી કેટલી આલી હતી કો?
આઠસો બે મીંડો આઠસો.
આઠસો રૂપિયા.
ના, આમાં જેટલી આપી
અને આ બધાને ગોબરાજી તમે કેટલી મજૂરી આલી હતી?
હા
સગડો બે મેડો છસો આલ્યા.
જોયું જોયું ને?
હા
એ રે તમે આ તમે ભેદભાવ ચમ કર્યો બધા જોડે કો?
ખરેખર
હું વારે કીધું આ ઘરના એટલે કીધું ઓછા આલું, બીજું કોઈ નહીં યાર.
આ દગા રમી ગયો દગો.
એટલે ગોબરાજી તમે શરમ આવે લે, ઘરના હતા ઈવન હો બે બે રૂપિયા વધારે આલવા પડી તો તમારે બીજી વખત મજૂરી આવી લે.
પૂછો નહીં આલે ને સો રૂપિયા તને નહીં આલ્યા વધારે.
એ તો બોલમણા ના આલ્યા હી.
એ તો
હા,
પણ હવે આ દારૂડિયાને કશું કોઈ થયું નતું ઢૂંગ. હવે તો હજી બધી વરાત
તો
એને આપે, આમને આપે
હા, ઉલટા
ના
તો પછી હા,
બે રૂપિયા ઓછા આલે છે.
ગોબરાજી તમારી ભૂલ છે યાર. આમાં તમારા હજી પોચ વીઘા એરંડા કોઈ વેણવા નહીં આવે, તમને કહી દઉં છું.
સાહેબ ના ના યાર
આપણે તો નહીં
આવી મજૂરી.
બોલવા જ દેતું નહીં યાર.
આવીએ.
લઈ જવાના કેતા ડાલ તો મજૂરી
એ
યાર બોલવા તો યાર માર તો વારો આવતો નહીં.
બોલો બોલો
માથું સડ્યું
તારી જિંદગીમાં ધૂળ પડી એ સો રૂપિયા થી આલ્યા ને મને બોલમણા ના લેતા, અને મેં દવા લઈને આયા નહીં ઘટી
દવા લઈને આયા,
લઈને આવ્યો લ્યા, ફૂલ થઈને આવ્યો હે લ્યા.
તઈ
મેં ભેળા થયા, દવા લઈને આયા. પૂછો તું
લઈને આવ્યા બસ.
દવા ના લઈને આયા.
મુકન તો લઈને આયા.
હવે હું કહું મારે કાલે એરંડા વેણવાના આવવું પડશે હો.
ના, હવે આપણે નહીં
તારા
ના, હવે કોઈ ના આવે.
આવીએ.
એકર કોઈ ના આવે યાર, તું તો
આ આ ગફુરજી
ગોબરાજી, એક ચોખ્ખી વાત
ભેદભાવ રાખ.
લઈ જાજો.
તમને કહી દઉં, મજૂરી બધાને હરખી આલશો ને તો જ મજૂરી આવશે, નકર તમારે તો મજૂરી કોઈ નહીં આવે. આ મતભેદ કરશો ને તો કોઈ મજૂરી નહીં આવે. બોલો,
ના ના યાર હાલ હાલ
ના ના, એ તો આ ગફુરજી લઈ જાય એ તો.
કશો વાંધો નહીં, ચારસો
ના ના હાલ તો.
ગફુરજી એકલા આવશે.
અરે હજુ પૈસા ક્યારે નહીં મેલે, હંગાત જ લઈને ફરવું. તમારે જો ક્યારે આવે તો હોય હાલીને સીધો. કેટલા તમારે લેવાના હતા?
બસો બસો હજી પછી હાલ દો બધા,
હવે જીએસટી સુધી ત્રણસો રૂપિયા થાય
ટેન્શન નહીં થઈ.
ભાઈ ભાઈ હાલ દો અને રાજી થઈને હો બીજા હાલો પાછા. એટલે આવા હવે અઢીસો અઢીસો એ નહીં, આટલા તડક આવા તાપ પડે આટલા મજૂરી આવે ભાઈઓ, એ સારું કહેવાય ને કે બીજું અત્યારે તો કોઈ મજૂર આવતું નહીં.
હજી હું હજી હું હાલતું યાર. હવે જપો યાર, મારે અત્યારનું લાવવાનું છે ઘરમાં.
હા, એ તો કઈ હતા અમે.
જતો કર્યો તમે. હે
યાર
યા.
આગલા ગોબરાજી અમને આલે યાર.
નહીં હાલવા, તમારે તો નહીં ચાલવા.
એટલે પચાસ આખા બધા અઢીસો આલે યાર, મજૂરી આવું ના ચાલે.
હા.
જો તારી.
અહીં બા.
હા ગોબરાજી,
હે.
હા.
આપણા ભાઈઓ તમે હરખા રાખશો ને આ તો જ તમારે તો મજૂરી આવશે, તો જ આપણે ખમણ મજા થાય ને ખમણ મજા નહીં થાય. પા તમને કહી દીધું.
આ મારી નાગનેશ્વરી. હા.